હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એકદમ સરળ રીતે શ્રીખંડ બનાવીશું, તો ચાલો રેસીપી શરૂ કરીશું. તો શ્રીખંડ બનાવવા માટે આપણે આ 1 લીટર દૂધનું મેં દહીં જમાવી લીધું હતું અને આ દહીં મેં ઘરે જ જમાવ્યું છે. તેનો વિડીયો તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. અને આ દહીં એકદમ મોળું છે, આપણે ખાટું દહીં નથી લેવાનું, મોળું દહીં લેવાનું છે. તો હવે આપણે આ એક વાટકો લીધો છે મેં, તેના ઉપર હું એક પતલું કપડું છે જે તે રાખી લઈશ અને આ દહીંને બધું આ રીતે તેમાં લઈ લઈશ, જેથી કરીને તેનું બધું જ પાણી છે તે નીકળી જાય અને આપણો એકદમ લચકો બનીને સરસ તૈયાર થાય તેના માટે. તો મેં બધું જ દહીં આ રીતે કાઢી લીધું છે. હવે હું તેને આ રીતે બાંધી લઈશ, આ રીતે પોટલી બાંધી લઈશ. તો આ રીતે બધું જ પાણી નીકળી જશે દહીંમાંથી. તો હું આ રીતે અહીંયા આ પોટલીને આ રીતે બાંધી લઈશ અને 5-6 કલાક સુધી આને આ રીતે જ રહેવા દઈશ. તો બધું જ પાણી આ રીતે તેમાં નીતરી જશે અને આપણો લચકો સરસ બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેને 5-6 કલાક આ રીતે જ રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો આમાંથી બધું જ પાણી એકદમ નીતરી ગયું છે અને હવે આપણે તેને ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો બધું જ પાણી આમાંથી નીકળી ગયું છે અને આપણે હવે આ રીતે એક ચણની લઈને નીચે તપેલી રાખીશું અને આને 1 કલાક માટે ફ્રીજમાં આ રીતે મૂકી દઈશું સેટ થવા માટે. તો 1 કલાક થઈ ગયો છે, હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો લચકો એકદમ બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો લચકો બન્યો છે. તો હવે આપણે આનાથી શ્રીખંડ બનાવીશું. તો મેં એક વાટકી ખાંડ લીધી છે, તેને હું પીસી લઈશ. તો આપણી ખાંડ એકદમ પીસાઈ ગઈ છે. તો મેં આ થોડું કેસર લીધું છે. હવે હું થોડી એમાં આ અમૂલની ફ્રેશ ક્રીમ નાખીશ અને બરાબર મિક્સ કરી લઈશું તેને આ રીતે. તમે ઘરની મલાઈ બનાવી હોય તે પણ તમે નાખી શકો છો. આપણે દૂધથી મિક્સ નથી કરવાનું, દૂધથી મિક્સ કરીએ તો તે છે ને જલ્દી છૂટું પડી જાય છે અને આપણું શ્રીખંડ બરાબર બનતું નથી. તો હું આ રીતે અમૂલની ફ્રેશ ક્રીમ લઉં છું અને તેનાથી જ આપણે કેસરને આ રીતે થોડીવાર મૂકી રાખીશું. તો મેં આ ડ્રાયફ્રૂટ લીધા છે, તેમાં મેં કાજુ, બદામ અને પિસ્તાને આ રીતે કતરી લીધા છે.
તો હવે આપણે આ લચકાને બરાબર આ રીતે ફેટી લઈશું. આપણે આ રીતે ચમચાથી જ ફેટી લેવાનો, યા પછી તમે હાથથી પણ આ રીતે ફેટી શકો છો. આ રીતે આપણે આમાં કોઈ પણ મશીનનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે પણ એકદમ સરસ રીતે ફેટાઈ જાય છે, જોઈ શકો છો તમે. તો હવે આપણે તેમાં આ જે ખાંડ છે તે નાખી દઈશું. તો મેં આજે અમૂલની ફ્રેશ ક્રીમ લીધી હતી અને કેસર લીધું હતું, તે બરાબર એકદમ મિક્સ થઈ ગયું છે, તે પણ આપણે નાખી દઈશું આમાં. અને હવે જે કાજુ બદામને પિસ્તા જે મેં કર્યા છે કતરીને રેડી, તે પણ નાખી દઈશું આમાં. અને થોડા હું મૂકી રાખીશ, પછી હું નાખીશું. અને હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો મેં આ મિક્સ કરી લીધું છે અને મને થોડી ખાંડ ઓછી લાગે છે, તો આપણે તેમાં ખાંડ નાખીશું. મિક્સ કરતું જવાનું ને ખાંડ ચેક કરવાની આપણે. જો તમને ઓછી લાગે તો આ રીતે ખાંડ નાખીને ફરી તમે આ રીતે મિક્સ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણું શ્રીખંડ એકદમ સરસ થઈ ગયું છે અને આ રીતે આપણે લઈએ છીએ ચમચામાં, એકદમ થીક છે. તો આપણું શ્રીખંડ બનીને એકદમ તૈયાર છે. તો હવે આપણે થોડા કાજુ બદામ પિસ્તા આ રીતે ઉપરથી નાખી દઈશું.
તો મેં 1 લીટર દૂધથી દહીં જમાવીને 500 ગ્રામ જેટલું શ્રીખંડ બનાવ્યું છે. અને મહેમાન હોય કે તહેવાર, તમે એકદમ આસાનીથી ઘરે આ રીતે શ્રીખંડ બનાવી શકો છો.
તો મિત્રો, આપણું શ્રીખંડ બનીને એકદમ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું શ્રીખંડ બનીને તૈયાર થયું છે. એકદમ ક્રીમી ને એકદમ ઘટ્ટ શ્રીખંડ બનીને તૈયાર થયું છે. તો ગરમા ગરમ પૂરી સાથે આપણે આ શ્રીખંડ સર્વ કરીશું. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.